અંકલેશ્વરની એસવીઈએમ.સ્કૂલ,ખાતે શિક્ષક દિન નિમિત્તે સન્માનીય વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ સપ્ટેમ્બર ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને સદાકાળ શિક્ષક એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન, જેને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ સન્માનિત દિવસે અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસવીએમ સ્કૂલ ખાતે સન્માનીય વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુપીએલ કંપનીના ડાયરેક્ટર અશોક પંચવાણી, ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર ભાવનાબેન શેઠ, ભૂપેન્દ્ર શ્રોફ, ટ્રસ્ટી ભાનુભાઈ પટેલ તેમજ શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા સહિતના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આ શાળાનું ઉત્તમ નજરાણું એવું શાળા મેગેઝિન વિવેક અમૃતમયનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા આ શાળામાં ફરજ બજાવી ચૂકેલા વય નિવૃત્ત સારસ્વત શિક્ષકોનું શાલ ઓઢાડીને સન્માનિત કરાયા હતા અને શાળામાં પચીસ વર્ષ પૂર્ણ કરનાર કર્મનિષ્ઠ શિક્ષકોને પ્રમાણપત્ર અને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માનીય વધામણા કાર્યક્રમમાં ડોક્ટર ભાવનાબેન શેઠ દ્વારા યોગ વડે શરીરનું સ્વાસ્થ્ય જાળવવા વિશે જાણકારી આપી હતી.
અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સ્વામી વિવેકાનંદ ગુજરાતી, અંગ્રેજી અને સીબીએસઈ શાળાઓમાં આજરોજ વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજે શિક્ષક દિન નિમિત્તે અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શાળામાં સતત ત્રીસથી પાંત્રીસ વર્ષ જેમણે સેવા બજાવી છે એવા વય નિવૃત્ત શિક્ષકોનું સન્માન કાર્યક્રમ છે અને જે શિક્ષક મિત્રો સતત પચીસ વર્ષથી આ શાળામાં અવિરતપણે શૈક્ષણિક કાર્ય કરી રહ્યા છે એ તમામ શિક્ષક મિત્રોને પુરસ્કાર અને મોમેન્ટો આપીને આજરોજ અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ એમને સન્માન કરવા જઈ રહ્યું છે. અને આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાતી માધ્યમ શાળાએ વિવેકા અમૃત કરીને એક મેગેઝિન બનાવ્યું છે. એમાં તમામ શિક્ષક મિત્રોએ પોતાની શાળા વિશે ટહુકો આપ્યો છે અને આ વિમોચન કરવા માટે આજરોજ ગેસ્ટ ઓફ ઓનર તરીકે અશોકભાઈ પંજવાણી સર અને વેલનેસ સ્પીકર તરીકે ડૉક્ટર ભાવનાબેન શેઠ ઉપસ્થિત છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.